આંકલાવ તાલુકાના જોશીકુવામાં ગ્રામસભામાં મચ્યો હોબાળો. જોશીકુવા ગામે ગ્રામ પંચાયત દ્વારા સરપંચ, તલાટી ગ્રામસભામાં એક પત્રકારોને કવરેજ કરતા રોકવામાં આવ્યા. કયા કારણોસર પત્રકારોને રોકવામાં આવ્યા? જેમાં આંકલાવ તાલુકાના જોશીકુવા ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગટર લાઇનના કોઈ પ્રશ્નને લઈ ગ્રામસભામાં હોબાળો થયો હતો. જોશીકુવા ગામે આવેલા બાલ મંદિરમાં ગ્રામસભામાં ગટર લાઇનને લઈ બે પક્ષ વચ્ચે બોલાચાલી થતાં જોશીકુવાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી. માહિતી મુજબ ગટર લાઇનના મુદ્દે બંને પક્ષ દ્વારા ઉગ્ર બોલાચાલી બાદ હાથાપાઈ પણ થઈ હતી, જેને કારણે ગ્રામસભા મોકૂફ રાખી. ત્યારબાદ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો.
એવું નહીં, કઈ દ્રષ્ટિએ તમે મીડિયાને બહાર કાઢો છો એ મને કહો.
હા, બસ, બરાબર બરાબર.
હે, I news seven, I news seven.
પૂછો સરપંચને, પૂછો એમને, પૂછો.
ભાઈ, પત્રકાર હોય તો પત્રકારની આઈડી બતાવો.
આઈડી બતાવો ને સરપંચને પૂછો, બેવને પૂછો, જે વિરોધ કરતા એને પૂછો કે વિડીયો કેમ ના ઉતારાય.
હા,
લે છોન જતો.
જો ગ્રામ સભામાં ગ્રામ જો જો વાત સાંભળો, ગ્રામ સભામાં ગ્રામજનોને આવવાનો પૂરો પૂરો હક છે.
ના ના ના, ઓ ભાઈ ઉતરે જ.
એમને વિડીયો જોતો હોય તો અમારા ગ્રામ પંચાયતથી વિડીયો ઉતરે છે.
છોન લાઈવ બતાવીએ.
અને એક જ મિનિટ, હા,
લાઈવ ઉતરવા દો ભાઈ, લાઈવ ઉતરશે.
બરો બરો
મારી વાત સાંભળી લો. એમને વિડીયો જોતો હશે પોતાના ટીવીના રિપોર્ટ મૂકવા માટે તો અમારે ગ્રામ પંચાયતથી વિડીયો મળી રહેશે.
હા, ચાલુ જ રહેશે ભાઈ.
તમે એમ નહીં, મીડિયામાં
તો ઉતરવા દો, તમને શું ખોટું થોડું કરો હો?
ગ્રામજનો છે ને, તમે જોશી
લે ભાઈ, તમે ખોટું થોડું કરો હો. હા, વિડીયો ચાલુ જ રાખો, આગળ લગી ખબર પડે.
ફોટો જો ગ્રામ સભા ગ્રામ સભા એ મારી વાત સાંભળો, ગ્રામ સભામાં લોકો સપોર્ટ કરવા વાળા છે, વિરોધ કરવા વાળા ખરા ને. ગ્રામ સભા જે વિરોધ કરે માન્ય હોય એટલે કહું છું. તો કોઈ એવું પણ તમારી વિડીયો વિડીયો જો એમ નહીં, તમને વિડીયો જોઈએ છે અમે પંચાયત
પણ મારે મારે જાતે જ ઉતારવો છે, મારે જાતે જ ઉતારવો છે.
જાતે ઉતારવાનો હોય,
મારે કોઈનો વિડીયો ના જોવે, મારે મારે જોવે, મારે રીતે જ જોવે.
જો ભાઈ, એટલે હોભરો જો ભાઈ, પહેલા મુદ્દાએ ચાલુ કરું.
હા, તો બધાને આવશે, આવશે આવશે, બધાના ટેન્શન ના લેશો.
પહેલું તો આપણે ગામના કરતા હરતા શ્રી કૃષ્ણ ભગવાનને આપણે ત્યાં સ્નાન કરાવીએ મેન તળાવમાં. આ ભગવાનના વિરુદ્ધમાં જોવે તોય કહેજો, ના જોવે તોય કહેજો, તમારા ઉપર છે. તળાવની બાજુ તળાવની બાજુમાં આપણું પહેલું ગામનું પહેલું પીએચસી સેન્ટર છે, પચાસ મીટરની એરિયાની અંદર, બરાબર? જે આપણે ત્યાં દવાઓ લેવા જઈએ, મોદા થઈએ ત્યાં જઈએ. આ પાછળથી ગંદકી થઈને મોદા થવું હોય તોય કહેજો. તળાવની બાજુમાં પ્રાથમિક શાળા છે, નાનો છોકરો એક થી સાત ત્યાં ભણે છે, બરાબર? છોકરો કોનો ભણે? આપણો જ ભણે છે, બરાબર? આ તઈ નજીકમાં હશે, રોગચાળો ફેલાશે, બરાબર? જોડે આંગણવાડી, આપણું ગામનું ભવિષ્ય આંગણવાડી ત્યાંથી જેથી કક્કો શીખવાનું ચાલુ થાય, ત્યાં જોડે પચાસ મીટરના એરિયામાં આંગણવાડી છે, બરાબર?
તળાવની બાજુમાં આપણું જોશીકુવાનું, આખા જોશીકુવામાં જે લોકો પાણી પીવે, ગોમનું પાણી પીવો, વેરો ભરો બધા. ગોમનું પાણી પચાસ મીટરના એરિયામાંથી બોર કૂવો છે, ત્યાં આગળ ગોમનું તળાવનું પાણી ત્યાં ઉતરે ત્યારે એ ઉતરતું પાણી આપણા ચોખ્ખું થઈને આગળ આવે, બરાબર? કાલ ઉઠીને પાણી રોગચાળો ફેલાવે, રોગચાળો બધાના ઘેરમાં.